નમસ્કાર. અંબાલાલની ઘાતક આગાહી, ગુજરાત સુધી લંબાશે ઈરાન ઈરાક પાસેથી સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. ગુજરાતના લોકોએ હવે બેવડી ઋતુ નહીં પરંતુ ત્રિવેડી ઋતુનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે. કારણ કે હાલ શિયાળો ચાલી રહ્યો છે કે ઉનાળો તેનો ખ્યાલ આવતો જ નથી. વહેલી સવારે અને મોડી રાતે ઠંડી પડી રહી છે તો દિવસ દરમિયાન ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. પરંતુ પહેલી માર્ચથી ત્રણ માર્ચ સુધી ગરમીની સાથે વરસાદ પણ પડવાનો છે. ગુજરાતમાં અનેક જગ્યાએ કમોસમી વરસાદની હવામાન ખાતાએ આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હળવો વરસાદ થશે જેનાથી ખેડૂતોને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. જુઓ અન્નદાતા માટે આફત લઈને આવી રહેલા માવઠાનો આ અહેવાલ. ગુજરાતમાં ફરી એકવાર માવઠાની આગાહી કરવામાં આવી છે. એકથી ત્રણ માર્ચ રાજ્યમાં વરસાદ આવી શકે છે. હાલ ઈરાન ઈરાક પાસેથી સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત સુધી લંબાશે, જેના કારણે હળવો વરસાદ આવી શકે છે. આ સાથે આજે પણ ગઈકાલની જેમ વાદળિયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. માર્ચમાં અમદાવાદમાં હળવો તો ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદની આગાહી છે. હાલ રાજ્યમાં સવાર સાંજ ઠંડી અને બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.